સોનાલીકા ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ તમને વ્યાજબી ભાવે મળી જશે, ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર વન ઓનર છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વહેલી તકે અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી મળી શકે. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલીકા ટ્રેક્ટર છે, સોનાલીકા RX 60 model છે, 2014 21નું. કન્ડિશન તમે જોઈ શકો છો, 2014 2021. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિક ચલાવ્યું છે અને ઘર ઘરાવ આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરી લીજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર આખું કંપની કલરમાં ઓરિજિનલ છે, ક્યાંય સડો નથી. ટાયર 60% જેવા જોવા મળશે. આખા ટાયર તમે જોઈ શકો છો, 60% જેવા ટાયર અને ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત 2,90,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, 63544 અથવા 9230 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.